હાલો મિત્રો, જય માતાજી. તમે બધા મજામાં જ હશો. ઉત્તરાયણના પર્વ નિમિત્તે આપણે આપણા સબસ્ક્રાઈબર મિત્રો માટે લઈને આવ્યા છીએ ખાસ ઓફર. તો મિત્રો, તમે પણ જો આ ઓફરનો લાભ લેવા માગતા હોય તો આપણો આ વિડીયો પૂરો જોજો. તો આપણે ઉત્તરાયણના પર્વ નિમિત્તે આપણા સબસ્ક્રાઈબર મિત્રો માટે એક પંદર હજારના સ્માર્ટફોનનો ગીવ અવે કરવા જઈ રહ્યા છીએ. જો તમે પણ એ ગીવ અવેમાં ભાગીદારી કરવા માગતા હોય તો તમારે ચાર પગલાં ફોલો કરવાના રહેશે. જેમાં પહેલું પગલું છે, આપણા આ વિડીયોને તમારા કોઈ પણ ઓછામાં ઓછા એક મિત્રને શેર કરો. અને બીજી શરત છે, આપણા આ વિડીયોને લાઈક કરો. અને જો તમે શેર કે લાઈક કરેલ નહીં હોય તો તમે ગીવ અવે માટે ભાગીદારી નોંધાવી ગણાશે નહીં. જો તમે ગીવ અવે માટે ભાગીદારી નોંધાવવા માગતા હોય તો વિડીયોને લાઈક કરવાનો, તમારા કોઈ પણ એક મિત્રને શેર કરવાનો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની રહેશે. અને ચોથું પગલું છે, નીચે કમેન્ટ બોક્સમાં એક કમેન્ટ લખવાની, જેમાં તમે કંઈ પણ લખી શકો છો કે હા ભાગીદારી કે યસ, કંઈ પણ એક કમેન્ટ કરવાની રહેશે. અને આપણે આ ચાર પગલાં ઉપરથી જ્યારે આપણી ચેનલમાં એક કે સબસ્ક્રાઈબર પૂરા થશે ત્યારે આપણે લાઈવમાં આવશું અને આપણા સ્માર્ટફોનના લકી વિજેતાને લાઈવમાં તમારી સમક્ષ જાહેર કરશું અને એને આપણે પંદર હજારનો સ્માર્ટફોન આપશું. તો રાહ શેની જુઓ છો? કરો તમારા મિત્રોને શેર કરો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નીચે એક ઝડપથી મસ્ત મજાની કોમેન્ટ લખી દો. અને મોકો છે તમારી આગળ પંદર હજારનો સ્માર્ટફોન જીતવાની. તો કરો ઝડપથી તમારા મિત્રોને શેર અને જીતો પંદર હજારનો સ્માર્ટફોન. જ્યારે એક કે સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય છે, એક પણ દિવસ મોડું કર્યા વગર આપણે લકી વિજેતાને જાહેર કરશું અને એના ઘરે આપણે સ્માર્ટફોન પહોંચાડી દઈશું. જો તમે પણ ભાગીદારી કરવા માગતા હો તો આપણે ઉપર જણાવેલ ચાર પગલાંને અનુસરો અને તમારા મિત્રોને પણ આ વિડીયોને શેર કરો અને જીતો પંદર હજારનો સ્માર્ટફોન. આ સ્માર્ટફોન તમને બિલ સહિત પેકે પેક તમારા ઘર સુધી પહોંચાડવામાં આવશે. એક પણ દિવસ નહીં વાપરેલો કે નહીં એનું કવર તોડેલો, તમારી હાથે જ એનું કવર તોડાવવામાં. હા, અને છેલ્લે ખાસ સાંભળજો, જો તમે લકી વિજેતા જાહેર થશો અને તમે ઉપર જણાવેલી ચાર શરતોમાંથી એક પણ શરતનું પાલન કરેલું નહીં હોય તો તમે વિજેતા જાહેર ગણાશો નહીં. આપણે લાઈક, શેર, સબસ્ક્રાઈબર અથવા કમેન્ટ કોઈ પણ એકમાં એક પરથી વિજેતા જાહેર કરશું, એટલે ઉપરની ચારે ચાર શરતોનું પાલન કરવું ફરજિયાત છે. જો તમે આમાં ભાગીદારી નોંધવા માગતા હોય તો ઉપરની ચાર શરતોનું પાલન કરવું ફરજિયાત રહેશે, નહીંતર તમે તેના માટે લાયક ગણાશો નહીં, જેની બધાએ ખાસ નોંધ લેવાની. અને આપણે વિજેતા ગમે એના એક ઉપરથી જાહેર કરશું. તમારી લાઇક ઉપરથી લઈ શકીએ, શેર ઉપરથી લઈ શકીએ, આપણા સબસ્ક્રાઈબર અથવા કમેન્ટ પરથી.